નહીં આવે. હમણાં કોઈ.
છે.
હા.
હે
હા.
આ નામનો સિક્કો મારું ફરવું ના જુઓ. હજુ વસ્તી સમજાવી સમજાઈ દેજે.
શાંતિથી રાખજો, કોઈ ફેરવતા નહીં. કા તમારે આધાર કાર્ડમાં અને ક્યાંમાં આના ના નામ લેવું જોઈએ, નકર તમે હેરાન થઈ જશો.
સર્ટીમાં એનું નામ જ લે, એનું જ લખાવાનું.
હે મારો ભગવાન, મારો રામ.
હવે તમે.
હે દુદા, દોઢ આલ્યો છે, નામકરણ કરું જો હો વરણ્યો આયુષ્ય આલી ના નીકળું તો માર ગોગા ધૂણવું લાગે ભગવાનના ઘરમાંથી.
કાલ ફેર દુકાન બેંકમાં લ્યો ના. જય જય બાપા.
કે દુનિયાની ખોડખા પણ હશે જો લૂંટી ના લઉં પાછી તો નકામી વાત પડે લ્યા કે મારી હાલેલી છે, હું પાછી લઈ લઈશ. એ હાથે જો ઘૂઘરા જેવો ના બનાવીને હારું છે તો નકામી વાત પડે.
જય જય બાપા.
એ આવી રીતના હાથ પકડવું છોકરું જન્મ્યું તાણ પકડી શકતું નતું
હાચું હાચું.
કે હવે જોઈ લે જે રીતનો પડ્યો રે.
હવે તો અમે દાદા અહીંયા આયા પછી
શું બોલું કે હાથમાં ખોટ છે ધણી?
ફૂલકરનો હાથ.
હવે
ના ના,
કરાય.
ફૂલકરનો હાથ.
બોલો બોલો. એટલે મને
હા, આમ છે
ના ના, ગમતું હોય તો ચાલો હવે.
આમ
નામ
તારી દયા ને બધું થઈ જાય મારા ભગવાન, તું બોલે એટલે.
કે દુદા નામ પાડ્યું તારનો હાથ નાખ દીધો, કોઈ નાખ દીધો તારનો. પણ જન્મ્યો તાર તો ઘૂઘરા જેવો જ હાથ હતો, પણ નામનો સિક્કો પડ્યો અહીંયા હાથ જમણો જ ઉલાડ્યો હતો ને, જમણો હાથ કે એ વસ્તી એમ બોલી કે આ છોકરું ફોડેલું હોય કે દીધી વસ્તી હેલે.
દાદા. હા, ચાલો.
વસ્તી અમુક તો મેણા એવું મારી છે કે ગોગાનું હાલેલું ફોડેલું. વસ્તી ખબર નહીં પડી કે આ વસ્તી ભૂલ કરી કે ગોગો ફોડેલું હાલ નહીં. હા જા ધણી કે દુદા મારો ભગવાન વધાવો બનાવતો હોય અને મારો રામ લાયો છે, ચાર જોતા નહીં. હે ભૂલ છોડ છોડ હેડ, હવે તો રામ લઈને આવી એને ઈચ્છા દુદા ઘણી હજુ હું વિચારીને બોલો જો હો મારી સામું કે હજુ ફરી વાત ના મંડાય.
આ નામ નહીં ફરે હો.
ના ના.
સાહેબ, મારા જ નામ પડે પડશે નહીં.
શંકા હોય તો કહી દેજો હજુ હો મને.
હા, એ તો આ નામ અરે
હજુ કહી દે યાર.
બાપા વરાળ પાડી તો આપણે કેવી મસ્તી થતા એમના
હા હા
ના,
પેટમાં ના.
એ
વસ્તી તમે બી બોલો કે હા, તમે જે બોલો ને એ નામ તમે બોલો નહીં.
હા હા. બોલો ને યાર. હે મામા.
ખખડીને બોલો ને આ તમ નહીં પડે અમે.
બોલવું જ જોઈએ. બોલવું પડે ને, ટાઈમ આવે તો માફી માંગવી પડે.
કે નામ
હા, એમ જ ને.
તમે જે ગમે એ નામ દાદા પાડી દો. અમારી ભૂલ થઈ ગઈ ને અમે પાડ્યો તો તમે પાડી દો તમે.
કે હાથ પડ્યા હ, હાથ લેવાના હ, અને ચૌદ ની કલમ બનાવીને નીકળ્યો છું. હા ધણિયું, કાલ સવાર કાગળિયા બદલાઈ જવા જોવો. એ તો હું કાલ બોલું છું, ભલે પંદર દાડે થાય,
હા હા દાદા.
હા, એ તો વાંધો નહીં. આમ નહીં પછી આ બધું બાપાનું થઈ ગયું.
કાગળિયામાં નામના સિક્કા મારા જો હોય.
હા હા.
હા જાઓ ધણિયું, આજથી આ ફૂલનું નામ મારો આલેલો હોય એમાં બાકી હોય નહીં. પણ જ્યાં મારો ભગવાન લઈને આવ્યો છું, રામ લઈને આવ્યો છું, હન દુદા, આજથી મારો હાલેલો હોય ને એનું નામ દેવરાજ જ હોય, બીજું નામ હોય નહીં.
હા, એ તો બધું.
જય બોલો
ભગવાનના ઘર વધે રામ.
ઈ જય.
દેવરાજ.
આજથી આજ મારા ફૂલનું નામ દેવ રાજ, એનું નામ આજથી દેવરાજ.
હા હા
સિક્કા મારવો અહીંયા માર લેજો.
હા.
અને દુનિયામાં જો દેવરાજનું નામ પાડ્યું છે અને એવું નામ ના બનાવીને આલું તો મારા ગોગા
જય જય.
જય જય.
લાગે કે મારો હાલેલો છે ને એમાં કોઈ ખોટ રહેવા દેતો નહીં. પણ બિહાર બહુ પાકશે મારો હાલેલો છે. કે દરે આયા સિવાય હું સીધો થતો નહીં.
બે.
આ ફૂલે દરે આયા વગર સીધું થાય નહીં.
નહીં.
જ્યાં સુધી પૈણા નહીં ત્યાં સુધી દર ના કહેવાય. આ ચોક પાડીને કહું છે બાવારો, ત્યાં સુધી તૈયારી રાખજો. દરરોજ ઉઠી નવ કરીને આવશે. એ મારું ભૂલ છે, એવા જ પાક, એમાં નવાઈની વાત છે નહીં.
હા, કે હવે દવા
કે જા કે જા ના ધણી, હવે રાતના ઉજાગરા મટ્યા. રાતે એક વાગે ચાલુ કરે, બે અઢી વાગે બંધ થાય.
હા હા દાદા હા.
શું બોલું?
હા.
હે ઉજાગરા કરવા પડતા હતા. આજથી જાબુ એમાં ફૂલ હોય ને એમ નજર હું તમને ના લાવું, નકામી વાત કરો.
તો એ બેને પૂછો ને.
જા હવે ઉજાગરો નહીં રહેવા દઉં. જા મજા મજા મજા. અને ગાડા હાલેલો છે, મારી ભક્તિમાં રહે રહેશો ને એક સમય બનાવો. અને જો સમયે સરકારી સીટ ઉપર ફેવરી ના આવું તો તુજા મારા કોલ નાલેલા કે દુનિયાને ખબર પડે કે ગોગાએ હાલેલો, મેલડી હાલેલો, ચામુંડ હાલેલો, કે આલી મેલડી લાયા થી ખોટી નહીં લાયા, દુનિયા પાછી લઈને આયા.
જય જય બાપા.
લે એ એમાં ખોટ નહીં રહેવા દઉં લ્યા. પણ દેવના રેજો બુન, માણાના ના થતા ના હજુ કોઈ નાખતા વાર નહીં લાગે અમને. જા મારો ભગવાન મારી આશી આશી નાશી. આ ફૂલ આગળ ગોગો આવે બિયાતા નહીં.
નહીં,
મારો હાલેલો હું સમય આની ઉપર સંકટ આવશે, વિઘન આવતું મને દેખાય છે, એટલે હું એના પડખે આવીને ઊભો થઈ જઈશ.
હા બાપા, ગોગા મહારાજ, હું આવું છું.
એ દાડે મને આમ ધોકો લઈને હઠ ના કરતા,
આપવું જ પડે મારા પ્રભુ. મહારાજ આવે તો તારો છે ને તારે આપવું જ પડે.
ચોક્કસ બાપા, હું આવું છું.
બરાબર? કે આ ફૂલ ઉપર હું વાયરો નહીં આવે તો સો વર્ષનો કરો ને તો એક આટલું ભાગવા દઉં તો મારી ધોકા જો
હાલો, હું આવું.
જય જય બાપા.
કે હવની જય ભાઈ લઈ લો.